ખેડૂત મિત્રો, હું જે ગામે ગામ જઈને સેમિનાર કરું છું એનાથી ફોરેનના આ શ્રીમાન બકુલભાઈ અને હિતેન્દ્રભાઈ પટેલ પ્રભાવિત થઈ અને બરોડા એક કાર્યક્રમ રાખેલ છે આવતીકાલે. અત્યારે એ ફ્લાઇટમાં સ્પેશિયલી અહીંયા ઇન્ડિયા આવી રહ્યા છે. એમની સાથે થયેલી વાતચીતનો અંશ સાંભળો.
ગુડ મોર્નિંગ સાહેબ.
હા, ગુડ મોર્નિંગ. આવી ગયા ઇન્ડિયા?
હા, ઇન્ડિયા હૈદરાબાદ લેન્ડિંગ થયું છું.
અચ્છા, ઓકે ઓકે. એટલે ચેકઆઉટ કરી લીધું, બહાર નીકળી ગયા?
ના, નીકળ્યો નહીં, હજુ અંદર ફ્લાઇટમાં જ છું.
લગેજ લઈને? ઓકે ઓકે, ભલે ભલે, હાલો, પછી નિરાતે વાત કરો તો અત્યારે.
હા, હું હમણાં અડધો કલાક પોણો કલાકમાં વાત કરું તમારી સાથે.
હા હા, હું હા હા
તમને મેસેજ કરી દઈશ, પછી તમને ફ્રી હોય એટલે કોલ આપણે વાત કરીશું, બરાબર?
હા, મારે રસ્તામાં અમદાવાદ થઈને આવું છું, એટલે રાતના હું 11 વાગે તમને મેસેજ કરીશ કે બરોડા કેટલા વાગે પહોંચીશ એમ.
હા હા,
હો, કાલ સવારે પહોંચી જઈશ હું બરોડા વહેલો.
ચોક્કસ ચોક્કસ, કશો વાંધો નહીં, હું તમને પિકઅપ કરી ગમે ત્યારે તમે આ થશો, બરાબર?
હા, ત્યાં વ્યવસ્થા બધી ગોઠવી દીધી.
કેટલા?
બે જણા છીએ અમે, બે જણા.
બે જણા, ઓકે ઓકે, કશો વાંધો નહીં.
હા હાજી, હા, ઓકે.
ઓકે ઓકે, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખેડૂત મિત્રો, જે વ્યક્તિઓ છેક ફોરેનથી અહીંયા આવે છે, તમારા માટે, ખેડૂતો માટે એક આખો કાર્યક્રમ સ્પોન્સર કરવા, તો વધુમાં વધુ ખેડૂતો આવતીકાલે બરોડા કરકડી ખાતે કબીર આશ્રમ ખાતે હાજર રહે અને એ રેવન્યુનું હું જે સેમિનાર યોજું છું, જેમાં ખેડૂતોને રેવન્યુના રેકોર્ડ્સ કેવી રીતે રાખવા, પોતાના રેકોર્ડ્સમાં ક્ષતિ કેવી રીતે શોધવી, 7 નંબરની કોલમની અંદર ઘટતી નોંધો કેવી રીતે શોધવી, તમારા રેવન્યુ રેકોર્ડના ટાઇટલ કેવી રીતે મેળવવા, તમારા રેવન્યુ રેકોર્ડની અંદર ઉત્તરોત્તર હકપત્રકની નોંધો કેવી રીતે ચેક કરવી, ક્ષેત્રફળનું ટાઇટલ કેવી રીતે મેળવવું, તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બાબતે શું ધ્યાનમાં રાખવું, તમારા શેઢાપાડાના પ્રશ્નો જે છે એ કેવી રીતે હલ કરવા, માર્ગને લગતા રસ્તા કેવી રીતે નોંધાવા, રેવન્યુની કોઈ પણ મેટરો અઘરી ન બને, ભવિષ્યમાં કોઈ પ્રશ્નો ઊભા ન થાય, સરકારી કચેરીમાં જઈને પેપર્સ કેવી રીતે કઢાવવા, અને એ પણ નિરાતના ટાઈમની અંદર, જેથી કરીને તમારે એમ ન કહેવું પડે કે સરકારી કર્મચારીઓ કામ નથી કરતા. આપણે ઉતાવળે જ્યારે જઈને ત્યારે આપણને તકલીફ પડે છે. સરકારી કર્મચારીને પણ એક મર્યાદા હોય છે. તો તમારા રેવન્યુના રેકોર્ડ બાબતે તમે જાગૃત બનો. એ બાબતે આવતીકાલે હું બરોડા આવી રહ્યો છું. જે ખેડૂત ભાઈઓને મને સાંભળવા આવવું હોય એ જૂનો ઓડિયો જોઈ લેવો, એમાં સંપૂર્ણ માહિતી મુકાઈ ગયેલી છે. અને આવતીકાલે આ કાર્યક્રમનો લાભ બરોડા કરકડી ખાતે કબીર આશ્રમ ખાતે હાજર રહેજો.